સુરતના વેસુ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર અને પોલીસ કર્મચારીઓની વરસાદમાં સારી કામગીરી. સુરત શહેરમાં છેલ્લા ચોવીસ કલાકથી વરસતા ધોધમાર વરસાદે ધામો નાખ્યો છે, તેવામાં સુરત શહેરના વેસુ પોલીસ દ્વારા વરસાદમાં ફસાયેલ અને વરસાદના કારણે બંધ પડી ગયેલા વાહનોને ધક્કો મારી વાહનોને બહાર કાઢ્યા હતા. સાથે જ વરસાદમાં ફસાયેલા સિનિયર સિટીઝનો અને મહિલાઓને પણ મદદ કરી પોલીસની સાચી ઓળખ બતાવવામાં આવી હતી. તમે જોઈ રહ્યા છો સત્યને સાથ આપનાર Satya Samrat news ચેનલ, તંત્રી શ્રી નિલેશભાઈ પાટીલની સાથે.